નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વેકરિયા કપિલ આપ સર્વનું સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે બોર્ડની બે હજાર ચોવીસની લેવાનારી જે પરીક્ષા છે એની અંદર Gujarati vyakaranને આસાન કરવા માટે આજે હું તમારી સામે વ્યાકરણના બે ટોપિક લઈને આવ્યો છું આ વિડીયોના માધ્યમથી, જે આમ ગણો તો સહેલા છે પણ કન્ફ્યુઝન કરાવે એવા છે. વિદ્યાર્થી મિત્રો, એક બીજી બોર્ડની એક સરસ મજાની એક પદ્ધતિ થોડો સમય પહેલા આપણા નવા પ્રશ્નપત્રના પેટર્ન પ્રમાણે આવી છે, જોડણી ભેદ, જેમાં પેલા વિકલ્પ નહોતા પણ હવે વિકલ્પ આપી દીધા છે, પણ છતાંય બાળકો ઘણી વખત કન્ફ્યુઝનમાં મુકાય છે. તો આ માટે તમારી સામે જે ક્વેરી છે એ સોલ્વ કરવા માટે અને થોડું તમારી સામે પુનરાવર્તન કરાવવા માટે આ વિડીયોના માધ્યમથી આવ્યો છું. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આ વિડીયોની અંદર જોડણી ભેદે થતા અર્થભેદ અને સંજ્ઞાના શબ્દો છે એને થોડા સોલ્વ કરશું અને શોર્ટમાં શોર્ટ રીતે આવડી જાય એવી પદ્ધતિથી તમારી સામે રજૂઆત કરશું, જેથી કરી અને આપના જે બે માર્ક્સ છે એ આસાનીથી તમને મળી જાય. વિડીયો તમને બે માર્ક્સ અપાવી જશે. ધ્યાનથી જોશો, બે વાર જોજો, જેથી કરી અને પ્રશ્ન પરીક્ષાની અંદર ઘણી બધી વાર તમને ક્લિયર જે થઈ જતો હોય અથવા બાકી રહી જતો હોય તો એ થઈ જશે. હવે પરીક્ષાની અંદર આ પ્રશ્ન બે તમને અલગ અલગ શબ્દો પૂછાય છે, પણ હવે પદ્ધતિમાં વિકલ્પ આપશે. આ પદ્ધતિની અંદર વિકલ્પ આપશે, નહીતર આના માર્ક્સ સો ટકા વિદ્યાર્થી મિત્રો છે ગુમાવતા હતા, પણ હવે તમારા માટે આસાન થઈ જશે. પણ એટલું આસાન નથી, કેમ કે શબ્દમાં જો ફેર ખાલી અફર અને અફળ, ર અને અળનો જ છે. તો વિદ્યાર્થી મિત્રો ઘણી વખત તો ઉપર ચડી નજર મારો છો તો એમાં આપને કન્ફ્યુઝન થઈ જાય કે ભાઈ શું આવશે અને ભૂલ કરી જતા હોય. સીધો જવાબ સામે છે છતાંય આપણે એને ઓળખવામાં ભૂલ કરીને માર્ક્સ જાય છે. તો આપણી સૌથી મોટી આ ખામી છે. તો આને ધ્યાનથી થોડું જોશો. અફર એટલે અચલ અને અફળ એટલે નિષ્ફળ થાય. પછી અકસ્માત, ઘણી વખત આવું થાય, આમાં આવશે આ કે આમાં આવશે આ, આવું થાય, એના માટે જ આ સોલ્વ કરવાનું છે. થોડો હલંત હોય એટલે એકાએક અને અકસ્માત એટલે અણધાર્યો બનાવ થાય. અભિનય એટલે અદાકારી અને અભિનવ એટલે તદ્દન નવું. અસ્ત્ર એટલે ફેંકવાનું અને શસ્ત્ર એટલે હાથથી લડવાનું. અને ત્યારબાદ છે આકરું એટલે કઠણ ને આકડું એટલે ઝટ ગુસ્સે થતું હોય તેવું. આર એટલે કાંજી અને આળ એટલે આરોપ. ઇનામ એટલે બક્ષિસ ને ઈમાન એટલે પ્રામાણિકતા. ઉપહાર એટલે ભેટ અને ઉપહાર એટલે નાસ્તો. આવા કેટલાક શબ્દો છે રોજિંદા જીવનમાં આપણે બોલતા હોય પણ ઘણી વખત પરીક્ષામાં જ ન આવડે, એને જ પરીક્ષાનો ડર કહેવાય.
પછી આ કઠોર અને કઠોળ, આરસ આળસ, અપેક્ષા ઉપેક્ષા, ઉદર ઉંદર, અબજ અજબ, અલી અને અલી દીર્ઘ, આ પરીક્ષામાં ઘણી વખત પૂછાય છે, આય પૂછાય છે, એટલે આ શબ્દ પૂછાણો છે, એટલે ધ્યાન રાખજો. આ રીતના શબ્દો હોય તો તમારે એનો જોડણી ભેદે અર્થભેદ ઓળખવાનો આ રીતે છે. ત્યારબાદ છે કેસ અને કેસ, આ પણ બહુ બધી વાર પૂછાય છે. આ કૂચી અને કૂચી પણ પૂછાયેલો શબ્દ છે. કોશ અને કોશે પૂછાય છે. ત્યારબાદ સૌથી વધારે પૂછાતા હોય તો આ ચીર અને ચીર, આ શબ્દો એવા છે કે જે આઈએમપી સ્વરૂપે લઈ શકાય, એટલે મેં આઈએમપી નામ આપ્યું છે. પૂર અને પૂરે પૂછાય છે ભાઈ, ખાસ ધ્યાન રાખજો એમાં. ત્યાર પછી એ શબ્દ છે વધારે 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 પૂછાતો, એટલે આ શબ્દો એવા છે કે જે તમને કન્ફ્યુઝન કરાવે, અટવાડી દે. પછી છે લાખ અને લાખ. જો લાખ શબ્દો બે સરખા છે પણ અર્થ અલગ અલગ છે. લાખ એટલે સો અથવા હજાર થાય, સો હજાર, અને લાખ એટલે એક ઔષધિ. અક્ષમ ને અગમ, શ્રાવક અને શ્રાવક, ચોરી અને ચોરી, આમ ચોરી છે, ઇંગ્લિશ શબ્દ છે, લગ્ન વેદી કહેવાય, એની રીત છે. પછી સહજ અને સહેજ, શંકર અને શંકર, આ પણ પૂછાયેલો છે. ફૂલ, સુર અને સુરે પૂછાય છે ઘણી વખત. આ બધા શબ્દો છે તમારા માટે ખૂબ પુનરાવર્તન કરું. સુરત અને સુરત, સુરતમાં રહેતા હોય સુરત નો આવડે તો ખાસ શહેરનું નામ અને સુરત એટલે ચહેરો થાય. આ રવિ રવિ, પછી કુંજન અને કુંજન, દીર્ઘ અને હસ્વ છે જો. પછી દીપ અને દીપ, શાલ અને શાલ, સીમંત અને શ્રીમંત, ભુવન અને ભુવન, પરિણામ અને પરિમાણમાં ફેરમાં ઘણા ખબર નથી પડતી. તો આ શબ્દો છે એ ધ્યાન રાખજો જરા. પછી હરી એટલે આમ અને હરી એટલે વાંદરો પણ થાય, જો ધ્યાન રાખજો. થોડીક એવી માઇનોર મિસ્ટેક કરેલી હોય અથવા અર્થભેદ એને જ કહેવાય જેમાં તમે અટવાઈ જાઓ, જોડણી ભેદ એને જ કહેવાય. પછી આ શબ્દો છે શીલ અને શીલ, બરોબર? આવા શબ્દો છે એમાં ખાસ ધ્યાન રાખવાનું, જેથી કરીને તકલીફ પડે નહીં મિત્રો. ધોરણ દસ ગુજરાતી વ્યાકરણના તમામ મુદ્દાઓ છે આપણી ચેનલ ઉપર વિડીયો સાથે લાઈવ મુકાઈ ચૂક્યા છે, જે તમે જોઈ શકો છો. પણ એના માટે મિત્રો તમે જે વિડીયો જોઈ રહ્યા છો એની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે, એ લિંક પરથી તમે આ application Ocean coaching classes download કરો અને માત્ર સો રૂપિયામાં તમને આ તમામ ગ્રામર આટલા મુદ્દાઓ સાથે ડીપમાં મળશે. ખૂબ ઊંડાણપૂર્વક તમે વિડીયો જોઈ લો એટલે લગભગ ગ્રામર સોલ્વ થઈ જાય. તો આ ફટાફટ આ વિડીયો છે એને મેળવવા માટે આ એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી લો, તમારા મિત્રોને પણ ડાઉનલોડ કરાવડાવો.
પછી છે સંજ્ઞાઓ. સંજ્ઞાને મેં બને ત્યાં સુધી શોર્ટ થિયરી કરી નાખીશ તમારી સામે. વ્યક્તિવાચક સંજ્ઞા ઓળખવી હોય તો કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ પદાર્થને ઓળખવા માટે તેને વિશેષ નામ આપવામાં આવે એને જ આપણે શું કહીએ છીએ મિત્રો? સંજ્ઞા કહીએ છીએ. શું કહીએ છીએ? વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. તો એની અંદર આ બધા જ શબ્દો છે, નામ જ્યારે આપવામાં આવે તે બધા વ્યક્તિવાચક છે, બરોબર? આ રીતે એને ઓળખવાનું. જાતિ કે તો તમામ વર્ગની વ્યક્તિઓ, વસ્તુ કે પદાર્થને એની જાતિ દર્શાવે. શિક્ષક, નદી, પર્વત, આ સમૂહ હોય ત્યારે એને શું કહેવાય છે? જાતિ. આખી જાત ટૂંકમાં રજૂ થાય. કેવા શિક્ષક, ક્યાં શિક્ષક, આવા પ્રશ્નો આવે ને ત્યારે જાતિ દર્શાવતા હોય, કેમ કે એના ઘણા બધા રૂપ હોય. સમૂહમાં પણ એક સાથે જાજો સમૂહ, વર્ગ હોય ત્યારે ધણ એટલે ગાયોનો આખું સમૂહ હોય, ઢગલો એટલે કોઈ વસ્તુનો આખો ઢગલો પડ્યો હોય, ટોળું એટલે કેટલા લોકોનું ટોળું હોય. આ સમૂહ દર્શાવે. જ્યારે કોઈ વર્ગની વસ્તુઓ, પદાર્થો કે એનો સમૂહ નિર્દેશ કરતી હોય ત્યારે સમૂહવાચક કહેવાય. પ્રશ્ન હેલો છે, આવડી જાય એવો છે, પણ થોડું ધ્યાન રાખવાનું એટલે આવડી જાય. દ્રવ્ય રૂપે હોય તેને દ્રવ્યવાચક કહેવાય. ઘનમાંથી પ્રવાહીમાં ફરે તેને દ્રવ્ય કહેવાય. જેમાંથી નવી વસ્તુનું નિર્માણ થઈ શકે એને દ્રવ્ય કહેવાય. ઘી, પાણી, દારૂ, બાજરી, ચોખા, અનાજ, કઠોળ બધું જ એમાં આવે. હીરા, ઝવેરાત, આ બધું દ્રવ્ય છે. તો આ ઘણી વખત ભૂલાઈ જાય છે, આવડતું નથી. ભાવ, જે તે વ્યક્તિ છે એના ભાવને આપણે જોઈ કે સ્પર્શી શકતા નથી, માત્ર વ્યક્તિ પોતે અનુભવી શકે. આળસ, જીવન, મૃત્યુ, ગરમી, ઠંડી, આ બધા જ આપણા મનોભાવો છે, તેને ઓળખી શકાય છે અને એ પ્રમાણે તમારે સંજ્ઞા છે એને ઓળખવાની. પછી ક્રિયા દર્શાવતી હોય તેવી ક્રિયાવાચક સંજ્ઞાઓ. માનો કોઈ પાસે માગવું, ઉઘરાણી કરવી, પછી નાચવું, બોલવું, વાંચવું, આ બધી જ ક્રિયાઓ છે મિત્રો. તો આ ક્રિયાવાચક સંજ્ઞા છે. પરીક્ષામાં પ્રશ્ન આ રીતે પૂછાશે કે ભાઈ શબ્દમાંથી ભાવવાચક સંજ્ઞા શોધો. તો ભાવવાચક સંજ્ઞાની અંદર તો માનો કે કિંમત, ઇન્ડિકા કાર, પર્વત અને પછી છે પ્રેરણા. આ જાતિ છે, આ કાર છે એની વ્યક્તિવાચક સંજ્ઞા છે. કિંમત છે એ પણ વ્યક્તિ દર્શાવશે અથવા કોઈ જાતિ દર્શાવશે અથવા અધર કોઈ શબ્દ છે પ્રેરણા, તો એ જ પ્રેરણા એટલે કંઈક સ્ફુરણા થવી, એ ભાવવાચક શબ્દ છે. આ રીતનો પ્રશ્ન આવશે, તમારે સોલ્વ કરવાનો રહેશે, બરોબર છે. વિકલ્પ ચાર નહીં હોય ત્યાં ત્રણ ઓપ્શન જ હશે, અથવા શબ્દ છે ને ઉપર લઈ લીધો હશે અને એમ કે છે માનો પર્વત શબ્દને એમ કે છે કે સાચા ત્રણ ઓપ્શન હશે, દ્રવ્યવાચક હશે, પર્વત શબ્દ હોય તો જાતિવાચક હશે અને વ્યક્તિવાચક હશે. તમારે ઓળખવાનું પર્વત તો કે જાતિવાચક.
ધોરણ દસ ની વિદ્યાર્થીઓની પરીક્ષાને ધ્યાને લઈ વ્યાકરણ કોર્સ GUJARATI, અંગ્રેજી એની પ્રશ્ન બેંક અને સંપૂર્ણ સોલ્યુશન આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે. પણ એની પીડીએફ મેળવવા માટે તમારે આ નંબર ઉપર સંપર્ક કરવાનો છે, જેથી કરીને તમને આ તમામ ગ્રામર છે એની પીડીએફ છે એ પ્રાપ્ત થઈ જશે મિત્રો. તો વહેલી તકે એને મેળવી લેશો. તો આ રીતે પરીક્ષામાં પૂછાશે લાગણી, તો ત્રણ ઓપ્શન હશે, દ્રવ્યવાચક, ભાવવાચક ને જાતિવાચક. આપણે સાચો ચોઈસ કરવાનો, શું આવે? ભાવ. સુખ દુઃખ તો કે ભાવ, ઘી તો કે દ્રવ્ય, વૈષ્ણવજન તો કે જાતિ. આ પ્રશ્ન છે એને સોલ્વ કરવાનો આ રીતે, બરોબર છે મિત્રો? તો ખાસ આપણે આજે આ મુદ્દાની અંદર જોડણી ભેદે થતા અર્થભેદના કેટલાક શબ્દો જે વધારામાં વધારે આપણે કન્ફ્યુઝનમાં લઈ જાય છે, તો એ સોલ્વ કર્યા. કેટલીક સંજ્ઞા છે એની વ્યાખ્યા, એના ઉદાહરણોને કઈ રીતના શબ્દો આવે એ સોલ્વ કર્યા. મારા ખ્યાલથી તમને આ વિડીયોની અંદરથી ઘણું બધું સમજાઈ જશે અને ઘણી બધી સંજ્ઞાઓ છે એના અર્થ ક્લિયર થઈ જશે. તો ખાસ આ વિડીયોને એકવાર, બે વાર કે ત્રણ વાર સમય મુજબ જોઈ લેશો અને તમારા મિત્રોને પણ શેર કરશો, જેથી કરીને આ બે ગુણ તમારા માટે આસાન બની જાય. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, પરીક્ષાની તૈયારી સાથે. જય હિન્દ, જય ભારત. Thank you મિત્રો.